કથા તો એવી છે કે ભગવાન કૃષ્ણના દર્શને નીકળેલા સુદામા અડધા રસ્તે થાકી જાય છે વડલાના સાયા પોરો ખાય છે એમાં આંખ વિચાઈ જાય છે ઘણા વાત તો એવી કરે કે એટલો બધો થાક લાગેલો સુદામાને નિંદર આવી ગઈ ભગવાન કૃષ્ણએ જોયું કે મારો સુદામો આવે છે નહીં પહોંચી શકે હાલ એને પરચો દેખાડું અને આંખ ખોલી સુદામાએ તો સુદામા દ્વારકાને જાપામાં લે એટલે એ હું દશામાં છે પરસાદ કૃષ્ણ પરચો ન આપે પલાળી દે ઈ કૃષ્ણ હવે ઈ ગીતામાં એમ કેતો કે હે અર્જુન કર્યા વગર મળતું નથી તું તારું કર્મ કર ફળની આશા ન રાખ ઈવડો હાલે વગર દ્વાર કે શીખી દે ખરો કિલોમીટર સરકારે લખ્યા કાપવા ને આપણે અહીંયા લખ્યું હોય કે ખાંભા અઢાર કિલોમીટર તો ત્યાં મીંડું કરી નાખો કે ખાંભું ભખ દે ન્યા ન આવે હાલવું તો આપણે જ પડે પણ સુદામાં પહોંચા કઈ રીતે કે વટે માર્ગોએ કીધું કે દ્વારકાનો રાજા જારનો કૃષ્ણ થયો ત્યારથી એ લીલા લહેરો દુખિયાનો બેલી છે જ્યારથી દ્વારકાની ગાદીએ બેઠો છે ગરીબોને ધક્કો નથી થતો ત્યાં આ પ્રસંગ દરેક ધારાસભ્યો વાંચી લે કૃષ્ણના કઈ રીતે ભાગવતમાં વખાણ કરવામાં આવ્યા છે રાજા કેવો હોવો જોઈએ તમે સાંભળી લોવણ હતો આખો તમે ભાગો દીધો ક્યાંય પ્રજા હેરાન થઈ હોય હા હા ઉપાડ્યો છે કંસે એમના પિતા ને જેલમાં પૂર્યા છે કા એ પછી છે કૃષ્ણ જવાબ નથી દઈએ ક્યાં કૃષ્ણ ની સામે કે મેં મારા બાપને આ માટે જેલ માં પૂર્યો છે તારી પાસે જવાબ કૃષ્ણ કે મને આ ખબર જ નતી તને અમર કર દો કે અમર ન થવું તારા ઢીકે આનથી બીજું મળે હું ભલા હે બોલ્યો છે કૃષ્ણ વાર્તાલાપ કર્યો છે ને કૃષ્ણ વાર્તાલાપ કર્યો છે બે વાર બાપુ સન્નાટો થયો છે બે વાર એકવાર મહાભારતના યુદ્ધ વખતે ગીતાની જ્ઞાન જ્યારે ભગવાન આપતા હતા ત્યારે બેય સૈન્યની વચ્ચે આમાં ફોંપો પડી ગયો હતો કે આ યુદ્ધના બદલે વશમાં હું આ વાર્તાલા બાંડ્યો બધા કાન માનતા હતા ને હં નહીં જ્યારે તમે સાંભળી લો ક્યાંય તલવારની ખખડાટીઓ બોલતી હોય એને બદલે બધું સ્તભ થઈ ગયો હમણાં આમ જનમ આમ ભાથામાં વઈ ગયો અને હમણાં માથ રહી ગયો સોટી ગયા બધા ગીતા પૂરી થઈ ક્યાં સુધી હાજર થઈ ગયો નથી આપણે ઓલું ફિલ્મ સોંડ દેતા સંઘ આમ આમ સંઘ રહી ગયો

પછી દાદો ભીષ્મ એમ પોતાની દાઢી ઉપર હાથ નાખીને એટલું બોલ્યો કે આઈ બી તે મને ગંગે બનાવ્યો એની કરતા કુંતે કેમ ન બનાવ્યો તે જો મને કુંતે બનાવ્યો હોત તો આજ મારા નારાયણની વાણી સાંભળવાનો મને લાભ મળત અને હે હવા હે પવન તું એક એવું જોકુ માર કે નારાયણના શબ્દ મારા કાન સુધી આવે તો મારું મોત સુધરે આ દાદો બોલ્યો જ મિત્રના વખાણ સાંભળતા સુદામાને એટલો પોરો ચડી ગયો ભાઈ ભાઈ આની ભેગા ભેણ્યા પરમાણો બસ એટલું આવી જાય ને આપણામાં તોય કૃષ્ણ ડોટ દેવો હવે તમે સાંભળી જો કે આપણા ભાઈ બંધ હાજરી ન હોય અને આપણા ભાઈ બંધ વખાણ કોક કરે કે તમે ફલાણ ભાઈ ઓળખો કે હા અમે હારે ભણતા અરે કે પડી એની તો જમાવટ હો એ તો હા હા કરી બાકી આ તેડિયા ને પૂછો ને સાહેબ આ તોડી ઓટોમેટિક ઠરવું જોઈએ ઈ કૃષ્ણની કૃપા બાકી હગા ભાઈ ના વખાણ કોઈ સાંભળી કે હગો ભાઈ આગળ વયો ગયો તો સાંભળાય ભલે ફોરમ આપણે માભાસર સર કે ના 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 અમારે ભાઈ છે પણ અંદર હળગો છો કૃષ્ણના પેટના હોવ તો હળગતા બેન થઈ જાય છે તમારું કાળજું ઠરવું જોઈએ મારા બાપ આ દુનિયામાં કોઈ દુખી છે જ નહીં અત્યારે કોણ એવું માણસ છે કે આખો થી દાળી જાય હાજે રોટલા ભેગા થાય એ કે ઘર નથી કાગળિયા વીણે એની ઘેરે એપલ ફોન છે કોઈ દુખી છે જ નહીં છતાં મેં કરોડપતિના ના પેટ બાપુ દુખી જોયા દુખી કોણ છે જે બીજાની પ્રગતિ જોઈને બીજાની પ્રગતિ સાંભળી અને જે દુખી થાય ને આ દુનિયામાં એનાથી મોટો કોઈ દુખી નથી ભલા સુદામાને દુઃખ નો થયો થયો હરખ થયો પછી બીજાને એને માનસિકતા એવી તૈયારી કરીને ગયા હતા કે કૃષ્ણ આપણને ઓળખી જાય તોય ઘણું જ્યાં જવું હોય ને એમાં ખાસ કરીને આવા સંતોના આશ્રમમાં માન મોભા ઘીરે મૂકીને જ જાજુ પગે લાગીને કહું કોઈ પણ જગ્યાએ માનસિકતા એ હોવી જોઈએ કે હું પ્રોગ્રામમાં જાઉં છું મારામાં પ્રોગ્રામ નથી અને હું જે કાર્યક્રમમાં જઈ રહ્યો છું એ કાર્યક્રમ મારી કરતા અનંત ગણો મોટો છે એની અંદર હું જાવ છું ઘરના ઘરના બંગલામાં ઘરના મકાનમાં ઘરના ખોરડામાં ખોરડાની બારહાક કરતા નાનું થઈને જ તમારે જાવું પડે નહીતર તમારો તમારો ઉમરો તમારું કપાળ ફાડી નાખે કપાળ ફાડવું એટલે પોતાનું પોતાનું અભિમાન હેઠું નાખી દે સુદામાને એ હતું કે હા પણ જોવે તો પણ ત્યાં ગયા ને તો આડા વાહડા લઈને ઉભા થાય યાદવ સ્વરૂપ

મને માંગલિક બહુ હેરાન કરે છે સુદામા જ આવે છે દ્વારપાળો ઉભા છે એ દ્વારકાધીશ ને મળવા જ આવું છે ક્યાંથી આવો છો પોરબંદર થી આવું છું તમારે દ્વારકાધીશ ને મળવું એમ

ના પાડીને તને હાલ હાલ આમ કરીને આપો માર્યો સાહેબ સુદામા ધરતીમાં ઢળી પડ્યો આઘાત લાગ્યો હાય હાય હવે આ મને નહીં જવા દે પડેલા સુદામા એ દ્વારપાળો ને એટલું કીધું મને ન જવા ગયો તો ભુબાદ પણ કદાચ મારા ખોળીયા માલી ફ્રાણ નીકળી જાય મારો દેહ હાહ્યા પડ્યો હોય અને પછી તમારા દ્વારકાધીશ નીકળે અને પૂછે કે કોણ છે પગે લાગીને એટલું કાકલોતી કરીને કહું એટલું તો કહેજો પોરબંદરનો બ્રાહ્મણ હતો નામ સુદામાં હતું તમારી મિત્રતાનો દાવો કરતો હતો મને ભરોસો છે મારો બાપ મારી લાશ ઉપર બે આહુડા પાડશે પણ દાદા એક મોટી ઉંમરનો દ્વાર પર દૂર ઉભો દોડ દીધો દ્વાર પર નથી જાવ એ છોકરા જોવો તો ખરા આવી ઉમર તો જો અને દ્વાર પાડો આપણી પીડા એ ઓલા ને ઘણી વાર આવવું પીડ્યું છે ધ્યાન તો રાખો એમ કરીને બચાવી બ્રાહ્મણ ને બેઠો પીડ્યો બાપા આમ જો આ લોકો શું રાખશો યુવાન છોકરા આવશે નો ખબર હોય હવે થોડી વાર બે ને હું હું જ આવું છું અષ્ટપત્રાળીની વચ્ચે અખિલ પ્રભાવનો માલિક બેઠો છે દ્વાર હાજર થયા નારાયણ મારા પ્રણામ આવો દ્વારપાળ પ્રભુ ક્યારથી આ શરૂ થયું દ્વારકાધીશ ને મળવા માટે બ્રાહ્મણ ને સાધુ ને મંજૂરી લેવી પડે ત્યારથી આ કોને ચાલુ નારાયણ માફ કરજો પણ આ બ્રાહ્મણ નું છે રૂપ એવું હતું એટલે ન ઓળખાણ ક્યાંથી આવે છે પોરબદર થી આવે છે કીધું ના કામ સંખ્યા ઓગ ક્યાંથી આવે છે આવે છે બ્રાહ્મણ છે પ્રભુ આપની મિત્રતાનો નો દાવો કરે છે આ તો અધીરો બેઠો મને જટ કે એનું નામ શું છે નામ સુદામા ત નામ રે હરે ભાઈ પછાવીને લઈ જાય છે મારો બાપ આવ્યો મારો આવ્યો

પગ પાહે કૃષ્ણ દેહી ગયા હોલાનો થાળ મૂક્યો પણ બાપુ હોલાળા થાળ બા પગ આવ્યા સુદામાના અને પગના તળીએ જા ગોવિદે આમ હાથ ઢેડ્યા ઉઘાડા પગે આવેલા સુદામાના પગમાં કાટા ને ગોખરું લાગી અને બારા કાઢેલા લોયના ટચિયા જામી ગયા થાય ઈ ચિત્ર જોઈને કૃષ્ણની આંખમાં લે એટલા આહુડા પડ્યા કે ગોમતીના નીરની જરૂર ન પડી કૃષ્ણના આહુડા સુદામાના તો હાથ પગ છોડે એની સાથ અટકાણી આ રૂક્ષમણી રેડે ઉના ઉના પાણી પ્રભુજી પખાડે એલા પાવ નારાયણ પગ ધોવે નારાયણ પોતે જ્યારે પગ ધોતો હશે ત્યારે સુદામ હોતે કૃષ્ણ હું ભોઠો પડો સુકામ વાટ એવડી નહોતી વાટ તો એટલી જ હતી મને ઓળખી જાય તો એ ઘણું મળે ખૂબ રોકાણે છું ચિત્ર તો છે ને એવું આવે ગોવિંદ હવે મારે જવું છું મારા બાળકો ગોરાણી મારી રાહ જોતી છે કૃષ્ણ કહે છે કે તું જીવ ત્યાં પહોંચ્યો કાઈ માં થોડી સુધામાં હાલો આપણે વળાવા હું ટૂંકી વાત નહીં સાહેબ ભગવાન કૃષ્ણ સુદામાને વળાવા જાય છે આરે મિત્રો છે સખાઓ છે ઓધરો પણ સાથે છે

સુદામામ ધીરે ધીરે હાલતા જાય પાછું જોતા કૃષ્ણ આવજે કૃષ્ણ ઘટના એ ઘટ કૃષ્ણ મટકો નથી મારતો મારો બાપ મારો છે ઓધવ છે ગોપાલ હે મધુરાધે પતિ

રથ ઘોડા ન હોય ને તો દુર્વાસા જેવા ને મેં મારા ખંભે પહેર્યા છે મારી રાણીઓ પાસે પાલખી લેવા આવી છે પણ આના માટે નથી રથ મોકલતો નથી પાલખી મોકલતો એનું કારણ અધવ એટલું કે મારો બાપ એટલો બધો પવિત્ર છે ને એ મારી જે જે ધરતીમાં ડગ માંડતો જાય એ મારી ધરતી પવિત્ર થતી જાય ત્યારે દાદા એવું લાગે કે કૃષ્ણ એનો કેળો ચોખો કરે છે યાદવા સ્થળીથી ખરડાઈ ગયેલી બજારો ને આ મારો સુદામો શોખી કરીએ જે કેડે મારે હાલવું છે દ્વારકા થી જે કેડે મારે જવું છે કેડો આ મારો સુદામો છે કે હા કૃષ્ણ ભલે એને તમે હકો છો પણ બીજી તો અમને ખબર છે કે તમે અહીંયા બધુંય પહોંચાડી દીધું છે સુદામાને કીધું નહીં ખાલી એને કીધું તો હોત કે સુદામાં રોકાવ હોય તો રોકાવ મેં જ્યાં બધું પોગાડી દીધું તો એને માનસિક શાંતિ તો થાત ક્યારે કૃષ્ણ રોય પડ્યા ઓજો ને ખંભે હાથ રાખીને એટલું કીધું તો ઓધા એ ઓધા જાણે એને અમે જાણીએ ઓધા હું જાણો એને તમે જાણવામાં ધોખો કરી જાઓ કારણ કે મારે આગળ માગનાર માણા આવી માગીનો એકતો એક તો હોય તો હું દાતાર કેમ કહી શકું કે મેં તને એટલું દીધું છે